ઊંઘે છે બધું.
પાણી હમણાં
હાલ. હાલતા નથી આવડતું.
અજાણ્યું લાગે ને એટલે આડે મોટી થઈ ગયા.
કેમ પણ? ગંગા બાતતી નહીં હો.
ગંગા, નવા મહેમાન જો હાસવાના છે.
હા, બાતતી નહીં. શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે ગાય આવી ગઈ છે નવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બધી ગાયો આપણી ખાઈ પી અને ઉમા ગોરી બધી બેહી ગઈ છે. અને જે નવી ગાય લેવા છે હજી બેઠી નથી અને આંખમાં આહુડા પણ જાય. જ્યાં એને ઘરધણી જે એના માલિક હતા એને દીકરીની જેમ હાંસવેલી છે. પણ આ વાછડી આપણી જ હતી આ વળકી. અને બીજી વાત એ કે એ દોવા દે છે, 5-6 મહિના વિયાણી છે અને જે એની હારે વાછડી હતી એ આવી નથી, એટલે એને ગમતું નહીં હોય કદાચ, કારણ કે એની વાછડીથી બી ખોટી પડી, એટલા માટે જો આંખમાં આહુડું છે તો રોવે છે. પણ જોઈએ છે હવે સાંજે જો આપણને મિલ્કિંગ નહીં કરવા દે તો એની વાસળી એને જે જ્યાંથી લેવા છે એણે કીધું છે કે મૂકી જાઉં અમે વાસળી, પણ કદાચ કે વાસળી વગર રહે તો રાખો એમ. એને વાસળી હારે એટલો લગાવ કે એણે વાસળી ન આપી. પણ કંઈ નહીં, આપણે હવે જોવું, સાંજ સુધીમાં ખબર પડી જાય. જો વાસળી વગરની રહે તો રાખશું, નકર જે એની વાસળી હારે છે એને મગાવી લેવું, એટલે એને ગમશે. આમ તો બધી ગાયો હારે એને આમ બધું જાણીતું જ છે, પણ મેન વસ્તુ કે ત્યાં રહેલી હોય એટલે એ પણ યાદ આવતી હોય ને એની વાસળીથી વિખોટી પડી એટલે એ વધારે યાદ આવતી હોય. તો આપણી સુરભી આવ્યા પછીની ફરી પાછી બે નવી ગાય આવી ગઈ છે, જેમાં એક આ ગાય છે, આજે લાવ્યા છે.
હે, આનું નામ તો કાંઈ ખારું છે, મને યાદ નથી, જેનીના પપ્પાને છે, કારણ કે જે આજે જ લેવા છે એટલે નામ મેં કાંઈ પૂછ્યું નહોતું. અને એને પાછું ફરી જ્યાં ઘઉં વાવેલા છે આઘીવાડીએ ના ગયા છે, ત્યાં તાર ખૂટાનું કામ શરૂ છે અત્યારે, તો અત્યારે એ ન્યા છે. એટલે કાલે આ ગાયને આપણે ઓપરેશન કરાવ્યું હતું અને જો આસળ દબાવીને બેઠી છે, જેથી કરીને માખું ન બેહે. પાંચ આપણે એનો એ ઈલાજ કરી નાખશું કે જે આસળમાં માખું બેહે છે ને તો એક કાપડનું એવું કાંઈક સીવી અને એને બાંધી દેવું, જેથી કરીને માખ કે કસરું કાંઈ ન અડે. અને એ એને આસળની એ જે કાંઈ થયું હતું એ કાંઈ જોવાય નહીં પીડા. જ્યારે ઓપરેશન થતું હતું ત્યારે મારથી તો જોવાતું જ નહોતું, એવું થતું હતું, કારણ કે ગાયની પીડા ગાય જ સમજીએ કે એને કેટલી પીડા થતી હોય. એક તો એ ગાભણ, એમાં પાછું એટલું આસળે વગાડ્યું, તો જે ગરધણી હતા એ તો વૈયા ગયા છે. કોને કેવું કે આ શું થયું એમ, કારણ કે લેવા તો નહોતા ગયા, મૂકવા આવ્યા હતા એટલા માટે. પણ કાંઈ નહીં, એમણે ભલે મૂકી ગયા આસળે, દુખતા આસળે, પણ આપણે એને વૈયા એ પહેલાં જેટલો બને એટલો આસળ હાજો થવાની બધી ટ્રાય, બધી દવા, જે કાંઈ ટ્રીટમેન્ટ થાય એ કરશું. ને કાલે જો દુખાવો હતો તે અતિશય એના આંખમાં આહુડા થતા હતા. એ પીડા એના આહુડા જોઈને આપણને એમ થતું કે આને કેટલી પીડા થતી હતી. આજે જો એના આંખમાં આહુડા ઓછા છે, છે નહીં, અને શાંતિથી બેઠી છે, કારણ કે આજે એનો દુખાવો છે ને એ હળવો પડી ગયો છે. મસ્ત તડકે બેઠી છે, કારણ કે શિયાળાનું જે કાંઈ આપણને જરાખે વાગે ને એટલે દુખે અતિશય, રોઠો તો તરત વળે પણ દુખે અતિશય અને પીડાય બહુ થાય, કળે હોજો આવી જાય એવું બધું થાય. તો અત્યારે તડકો આવ્યો છે સવારનો, તો એને મસ્ત ગમે છે, શરીરમાં પણ તપે અને એને ગમે પણ, કારણ કે એને વાગેલું એટલે એના લીધે વધારે શરીર દુખતું હોય એવું હોય. તો આપણે એક ગાય જે પેલી બતાવી અને આ બે ગાય આપણે લાવી નાખ્યા છે સુરભી આવ્યા પછી. અને આપણે ઘીમાં પણ ઘટે છે દૂધ, એના હિસાબથી બે ગાય વધારે લઈ આવ્યા. પેલી છે એ દોવા દે છે અને આ ગાય છે બસ 4-5 દિવસ અથવા તો 8 દિવસ છેલ્લામાં છેલ્લા વૈયા જવાની છે એટલા માટે. અને સુરભી આપણી બેઠી છે, બાકી બધી ગાયો બેઠી છે, એ ગાય ઊભી છે. ગોરી જો અહીંયા સોનું અહીંયા બેસી ગઈ. અને મકર સંક્રાંતિની આગલા 8 દિવસ ધનારક મુનારક કહેવાય, જેથી કરીને સૂર્યોદય સવારના 7:30થી 8 વાગે સૂર્ય ઉગતા હોય, એટલે એ જે કિરણ હોય ને એ મંદ કિરણ હોય. મંદ કિરણ એટલે કે તેજમય કિરણ ન હોય, શાંત કિરણ હોય, હાવ ટાઢા અને લાલ સૂર્ય હોય. એટલે એ કિરણોથી ગાયોને બધીને હમણાં બહાર નથી કાઢતા, કારણ કે આવા દિવસોમાં ગાય આપણે માંદું પડવાની શક્યતા વધારે રહે. અત્યારનો તડકો સારો, અત્યારે તેજસ્વી હોય તો આપણે એને મકર સંક્રાંતિના દિવસે જે સૂર્યના પહેલા કિરણ નીકળે ને પહેલા કિરણમાં હોય ને એ ગૌ નામનું કિરણ હોય, એ કિરણ ગાયોના માથે આવે એટલે એનાથી ગાયોને ડાયરેક્ટ આકર્ષક થાય કિરણ, એટલે એની કુંધમાં પ્રવેશે સૂર્યકેતી નાડીમાં અને એમાંથી દૂધમાં આવે, એટલે આપણું દૂધ પીળું અને સોના જેવું લાગે. પણ આપણે અત્યારે ગાયોને વહેલા બધીને નથી ફેરવતા, જેને જરૂર છે એને તડકે ફેરવીએ છીએ. પછી જ્યારે સૂર્ય મકર સંક્રાંતિમાં આવશે ને ત્યારે આપણે બધી ગાયોને સવારમાંથી લઈ અને 10-11 વાગ્યા સુધી બહાર બાંધવાની, એવી રીતના ખીલા ફિટિંગ કરી દેવું, ખીલા નાખી દેવું, એટલે બધી ગાયો આપણી આવી આવી રીતના બેઠી રહી તડકો, જેથી કરીને શાળાની ટાઢને લીધે સૂર્યપ્રકાશ પણ મસ્ત મળી રહી. ને આજે કરવાનું છે મારે ઘીના કુરિયર, સોમવાર છે, ઘી ગરમ તો થઈ ગયું છે પણ આજે પેકિંગ કરવાનું છે, એટલે જેનીના પપ્પા નથી એટલે અત્યારમાં હું બધા એડ્રેસ લખી, જો એ વહેલા હેર આવશે તો પેકિંગ થાય, કુરિયર થાય, નકર આવતીકાલે વારો આવશે. અને મેથીના લાડવાના પણ ઓર્ડર છે, એ પણ આજે બનાવી અને આજે થાય તો આજે કુરિયર, કારણ કે ઉના હોયના તો ભરાય નહીં, એટલે ઠરવા દેવા પડે, તો એક દિવસ લેટ થાય, એટલે મંગળવારે કુરિયર કાલે થાય, તો એ પણ આપણે કાલે કુરિયર કરી દેવું. અને મેં વિડીયો એવી રીતના નહોતો બનાવ્યો બહુ ખાસ રીતે, ખાલી એમ કીધું હતું સબસ્ક્રાઈબર માટે, કારણ કે જેટલા ઓર્ડર આવે છે એટલું હેન્ડલિંગ ઓછું થાય છે. માણસ રાખી છે તો એ પાઈ દે, નીરી દે, એવું કરી દે, છતાંય આપણે માલની અંદર વચ્ચે બધાની વચ્ચે રહેવું પડે, છોકરાઓનું કામ કરવું પડે, ઘર કામ કરવું પડે, એટલા માટે. અને એક વાર વાળ કટિંગનું કામ, વાળ કાપવાનું કામ શરૂ છે. આ વાડ આડી હતી ત્યાં સુધી કંઈ દેખાતું નહીં, પણ હવે બધા એના મકાન પણ દેખાય છે અને ખેતરો પણ દેખાય છે. આમ વાડી વાડી જ છે, પણ આમ ગામ વચ્ચે વાડી એટલે બધા એના મકાન દેખાય. વાડ એટલી કાઢી નાખી છે, હજી અડધી બાકી છે. અને વાડ એમ કહેવાનું છે કે હાવ મૂળિયામાંથી કાઢી અને તાર ફિનિશિંગ કરવાનું કામ છે. તો ઘણા બધા કામ ભેગા થઈ ગયા છે. એક તરફ વાડ ફિટિંગ, વાડ કટિંગ કરવાનું કામ શરૂ છે, એક વાર ગાયું લાવ્યા તો એક ગાયને ઓપરેશન કરાવ્યું, એની સારવારનું કામ શરૂ છે. ને બીજી તરફ જે આઘું ખેતર ઘઉં છે તો ત્યાં તાર ફિટિંગનું કામ હાલે છે. અને આ પણ બધું સારો અહીંયા જે કાંઈ પડ્યું છે એ બધું ઉપર ચડાવીને હરખું કરવાનું કામ છે. અને ઘી કુરિયર કરવાનું છે. એક સાથે ઘણા બધા કામ છે કે એની કોઈ સીમાની. માણસો દરરોજ અલગ અલગ જગ્યાએ ન પહોંચ આવે, જ્યાં આપણે જરૂર પડે છે ત્યાં માણસો રાખી છે, જ્યાં નથી પડતી ત્યાં હાથે જ કામ કરી નાખી છે એમ. વાગી ગયા છે 10:45 અને આજે કામ થોડુંક થયું, એનું મેન કારણ તો એ છે કે પૂર્વા હુતી છે, તડકો બહુ આવે એટલે બધું આડું નાખી દીધું. સવારે ટાઈટ લાગતી હતી એટલે ધાબળો ઓઢાડી દીધો.
તો પૂર્વાબેન હુતા છે ત્યાં જેટલું બીજું કામ સાઈડમાં થાય એ કરી નાખી. એ જાગી જાય પછી એક કામ નહીં કરવા, કારણ કે એને મજા નથી રહેતી. તાવ આવી ગયો, શરદી થઈ ગઈ, એના લીધે ક્યાંય રહેતી નથી. એટલે એ જાગે પછી તો કાંઈ કામ ન કરવા દે, હું ત્યાં સુધી જ કામ થાય. ઘરના તો બધા કામ થઈ ગયા છે, હવે કુરિયર કામનું ફિટિંગ કામ છે તો એ હું અત્યારે શરૂ કરી દઉં. તો સાંજના 4:05 થઈ ગઈ છે ને અહીંયા મેં પેકિંગ કરી નાખ્યું છે પ્રોડક્ટનું. આજે પ્રોડક્ટ પેકિંગ કરવાનું હતું કે ગયા વખતે મોકલ્યું હતું, પણ 2-3 વ્યક્તિનું જ મોકલ્યું હતું, બાકી બધાનું પ્રોડક્ટ ભેગી થઈ ગઈ હતી. આમ તો આ સોમવાર છે, ઘીનો વારો છે, પણ ઘી વચ્ચે પેકિંગ કરી દીધું હતું એટલે આજ પ્રોડક્ટનો વારો હતો તો પ્રોડક્ટનું પેકિંગ કરી દીધું છે. અને 2-3 દિવસ પછી ફરી પાછું ઘીનું પેકિંગ કરશું. ઘી ગરમ તો કરી દીધું છે, પણ ગરમ થયેલું આજને આજ પેકિંગ ન થાય, ઠરવા દેવું પડે અને થોડુંક મોડું થઈ ગયું હતું આજ ગરમ કરવાનું એટલા માટે. તો પ્રોડક્ટનું પેકિંગ કરી દીધું છે અને પૂર્વા સૂતી છે ત્યાં સુધીમાં મારે એક કામ કરવાનું છે. જે ગાયને આસળ ઉપર વાગ્યું છે એની નીચે જે જોડી બને એનું સિલાઈ કામ કરવાનું છે, પણ લાઇટ નથી લાગતી છે તો ખરી. તો આ હેઠેનો ચોરસ ભાગ છે, આ સાઈડના ખરપાનો ભાગ છે અને આ પટ્ટાનો ભાગ છે. તો આવી રીતના બધા પેકિંગ કટિંગ તો કરી નાખ્યું છે, પણ જોડાણ કરવું અને ક્યારે સીવી નથી, કેવી સીવાય ખબર નહીં, પહેલી વાર સીવવાની છું. તો મેં ક્યારે ગાયને આવમાં બાંધવાની જોડી નથી સીવી, દર વખતે જરૂર પડે તો હાડલો મોટો બાંધતા, પણ પહેલી વાર બનાવું છું, કેવી રીતના બને ખબર નહીં. એટલે તો આવી રીતના બે ભાગ જોડી દીધા, હજી આવા બે ભાગ જોડવાના છે અને પછી એની જોડી બનાવશું આપણે. તો જોઈ છીએ કે એવી નહીં ટ્રાય મારશું, થઈ રહી કે ન થઈ રહી, કારણ કે પહેલી વાર બનાવી, કાંઈ માપ તો આ ગાય આવમાં ન લેવા દે એટલા માટે. જે ગાયની કુસલી હીવવાની હતી આવા હેઠે ઢાંકવાની તો સીવી નાખી છે. અને જે સવારે નવી ગાય લેવા છે એને જેની પપ્પા મિલ્કિંગ કરવા ગયા છે પહેલી વાર અને વાછડી વગરનું. તો આપણે આઘેલી વીડિયો બનાવશું, નજીક નહીં જઈ કારણ કે અજાણું લાગે એટલા માટે. ગંગાનું ખાણ મૂક દો એને આ ઘીરે ઘડીક.
સોરી.
વાસળી નથી ને એટલે કા. અને હું આપું છું ખાણ એનું જોટાય લે. આપણે ગઈકાલે ગાયને ઓપરેશન કર્યું હતું ને રોઠો વળવા મળ્યો છે, પણ તોય છતાં એમાં કસરું કે આ જે સારો હોય ને અડી અને ખૂતી અને પાછું દુખાય નહીં, એટલા માટે એની માટે જો પહેલી વાર સીવી છે આ જોડી, જો થઈ જાય આવની ફીટો ફીટ તો વાંધો ન આવે ને હાડલો બાંધી પણ એ હરી જાય, એટલા માટે સ્પેશિયલ આવી રીતના સીવી નાખી છે. જો એનું અંદર આવ રહી જાય તો રહી તો જાય એવું લાગે છે કા?
હા, લગભગ થોડુંક મોટું પડશે એવું લાગે.
એટલે મોટું હીવું હજી એને આ ઉતારશે કે નહીં?
હા.
ને થોડું ખુલતું રાખવાનું કીધું, ફીટો ફીટ નથી બાંધવાનું, એને દુખાય નહીં ને એટલા માટે.
છે.
તો હવે બાંધવા માટે તમારે મને મદદ કરવી પડશે.
હાલો.
અજાણી ગાય કહેવાય અને દુખે એટલે અડવા દે.
એમ દુખે એટલે થોડુંક એટલે શું થાય ને એને.
અને આસળ તો કેવો થઈ ગયો છે, રોઠો તો વળી જાય પણ થોડીક વાર લાગશે ચામડી આવતા કા.
હા, થઈ જાય પણ સારું.
હા,
ગાય હોજી છે, નકર તો આપણે ઓલું કરવા લાગે.
આ બે પગથા પટા રાખી કેમ થાય? એક પાછું ભેગું નહીં થઈ જાય?
નહીં તો અહીંથી હરી જાય.
એક અહીંયા બાંધી સરકે ને એક ન્યા બાંધી. કાપી નાખું કાતરી?
ના, બંધાઈ ગયું છે, રેડી કે
મસ્ત. થોડાક અહીંયા સિલાઈ મારી દેજો અહીંયા એક ટાંકા રાખે ને
ના ના, રેડી થઈ ગયું. મારી હોજી માવડી છે.
તમે લે હાથમાં ફોન હું કરો. મસ્ત થઈ ગયું છે. પેલા એમ નતું લાગતું કે થઈ રહે, માપ લીધા વગરનું અમને સીવી નાખ્યું હતું, જેથી કરીને એના આસરમાં વાગે નહીં, પણ મસ્ત ફિટિંગ થઈ ગયું છે. તો ઓલી બાજુથી આ બાજુ જે દુખતો આસળ તો એ અંદર આવી ગયું, ચારે આસળ અંદર આવી ગયું, એટલે ચારે આસળ સુરક્ષિત રહે. અને આને જ્યારે ધોવું છે ને ત્યારે કાઢીને ફરી પાછું બીજું બાંધી દેવું, એવી રીતના કરશું. તો આની દવા જે ડૉક્ટરે લખી દીધી છે એ દવા આપણે હજી લાવવાની છે અને ડેઈલી સ્પ્રે મારવાનો છે અને જે કાંઈ ખવડાવવાનું છે એ બધું આજે આપણે લઈ અને સ્પ્રે મારી દેવું, એટલે એનાથી અંદર કોઈ મચ્છર કે માખી ન બેસે એટલા માટે.